Navsari ખાતે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રેડ ક્રોસ Navsari સાથે મળીને માઘીચા ચિંતામણી રાધે ગ્રુપ, યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા સંચાલિત આત્મીય સ્વામિનારાયણ સત્સંગ મંડળ Navsari ના સંયુક્ત ઉપક્રમે આજરોજ ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ રક્તદાન શિબિર આશાપુરી મંદિર સ્થિત હોલમાં ગણેશ જયંતિના પાવન અવસરે સ્થાપિત વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાની શુભ હાજરીમાં યોજાઈ હતી. ધાર્મિક અને સામાજિક ભાવનાના સંગમરૂપ આ કાર્યક્રમમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શિબિર દરમિયાન કુલ નેવું યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે Navsari સહિત આસપાસના વિસ્તારોમાં દર્દીઓ માટે જીવન રક્ષક સાબિત થશે. હાલ સમાજમાં વિવિધ શારીરિક તકલીફો અને અકસ્માતોની સંખ્યામાં વધારો થતાં રક્તની ભારે અછત સર્જાઈ રહી છે. આવા સંજોગોમાં રક્તદાન જેવી માનવ સેવાની પ્રવૃત્તિ અત્યંત મહત્વપૂર્ણ બની છે. રક્તદાન શિબિર દરમિયાન રેડક્રોસની તબીબી ટીમ દ્વારા તમામ જરૂરી આરોગ્ય સુવિધાઓ અને સુરક્ષા વ્યવસ્થાઓનું યોગ્ય ધ્યાન રાખવામાં આવ્યું હતું. રક્તદાતાઓ માટે આરોગ્ય ચકાસણી બાદ જ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આટલી મોટી સંખ્યામાં રક્તદાતાઓને એકત્રિત કરી સફળ રીતે રક્તદાન શિબિર યોજવા બદલ આયોજક સંસ્થાઓએ સર્વે સહયોગીઓ, સ્વયંસેવકો તેમજ રક્તદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ ભવિષ્યમાં પણ સમાજ હિત માટે આવા સેવાભાવી કાર્યક્રમો સતત યોજતા રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
નમસ્કાર. સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ Navsari, Red Cross society Navsari અને માઘીચા ચિંતામણી રાધે ગ્રુપ, યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા, આત્મીય સ્વામિનારાયણ સત્સંગ મંડળ, આ સર્વેના સંયુક્ત આયોજન દ્વારા આજરોજ આશાપુરી મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને સર્વે મિત્ર મંડળની બહુ જ સખત મહેનત રહી છે અને અમારી અપેક્ષા મુજબ લગભગ દોઢસો જેટલા યુનિટનું આજે રક્ત એકત્રિત થશે. અને રક્તદાન શિબિર એ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટનો મુખ્ય પ્રોજેક્ટ છે. Navsari અને આજુબાજુના વિસ્તારમાં વારંવાર આવી રક્તદાન શિબિર થતી રહે છે. આજે હવે બધાની શારીરિક તકલીફો જોતા રક્તની વધુ જરૂર પડે છે. આથી અમે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ટેબલ પરથી એવું અપેક્ષા રાખીએ છીએ કે Navsari ની અંદર વધુને વધુ રક્તદાન શિબિરો થાય અને માણસના શરીરનું જે રક્ત જે ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી, તો એ રક્તદાન એ મહાદાન, એ યુક્તિને આપણે સાર્થક કરીએ અને પરમાત્માનો આભાર માનીએ. ખૂબ ખૂબ આભાર. Thank you.
Sahajanand Swami મહારાજની જય. યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા દ્વારા Navsari સત્સંગ મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમે છેલ્લા ત્રણ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અને હર વર્ષે સોની ઉપર બોટલોનું બ્લડ ડોનેશન કેમ્પ થાય છે. અમારા ગુરુ એવા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીની આજ્ઞાથી આ અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે આવું બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન થશે એવી અમારા ગુરુની આજ્ઞા છે, એટલે અમે દર વર્ષે આવું બ્લડ ડોનેશનનું કેમ્પ કરવાના છીએ. જય સ્વામિનારાયણ.
જય ચિંતામણી.
આજે અમારા માઘી ગણેશ ઉત્સવનો ચોથો દિવસ છે અને આ ચોથા દિવસે અમે બ્લડ કેમ્પનું આયોજન રાખ્યું છે. એમાં યોગી ડિવાઇન સોસાયટી Navsari, સ્વામિનારાયણ સંપ્રદાય અને સ્નેહ સેતુ સાથે મળીને અમે આ કાર્ય કરીએ છીએ અને અત્યાર સુધી બત્રીસ બોટલ આવી ગઈ છે અને બે વાગ્યા સુધી સો બોટલ થાય એવી અમને આશા છે, કેમ કે પબ્લિક આવે છે અને સારું એવું યોગદાન આપે છે. જય ચિંતામણી.
Bureau report, N T C News, Navsari.